જોઈ લો ગાઈસ, આ એ મંદિર છે જે આનંદેશ્વર મહાદેવ, જોઈ લો એમની. Hello guys, welcome to my channel S P. નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આજે વિડીયો ચાલુ કર્યો છે દોઢ વાગે. થોડું કામ હતું બજારમાં, એટલે થોડું કામ પટાવવામાં મોડું થઈ ગયું અને વાગી ગયું છે દોઢ. આપણે જમીન હવે જવું છે મેલડીમાં. તો જો હું, આર્યન અને હેમિલ, અમે ત્રણ જણા જઈશું મેલડીમાં. તો જો આર્યન, અમે હેમિલ સુઈ ગયો છે. હેમિલ, તાર આવવાનું છે? હા, ના.
તમારે પણ આવવું હોય તો ચલો મેલડીમાં એ.
તો અમે હવે જઈએ ગાઈસ મેલડીમાં અને તમને હું બતાવીશ. એટલે લડશો નહીં બે જણા. આપણે જવું તાર નહીં આપું મેલડીમાં? ફોન જોવું છે કે મેલડીમાં આવવાનું? હે, તાર ફોન જોવો છે કે મેલડીમાં આવવાનું? બોલ હવે. હા, તો પછી આવીને જોજે ફોન. હો,
ફોન પર જતું નહીં રહેવાનું.
ફોન કોઈ લઈ નહીં જાય. તો ગાઈસ, આપણે જઈએ મેલડીમાં અને ચિકન સરસ્વતી નદી હું તમને બતાવીશ, જે કુંવારિકા નદી કહેવાય છે, એ નદી પર હું તમને બતાવીશ. તો આપણે જઈએ મેલડીમાં, તો મળીએ આપણે નદી આગળ. જોઈ લો ગાઈસ, અમે જઈએ છીએ મેલડીમાં દર્શન કરવા માટે. તો બાઇકમાં પેટ્રોલ પુરાવીને હવે જઈએ છીએ. તો ગાઈસ, જો અમે આટલે પહોંચ્યા છીએ. હવે હજી ઘણું દૂર છે મંદિર, તો તમે લોકમાં જોડાયેલા રહેજો. હું તમને બધી જગ્યાના કટ બતાવીશ. જો અમારે હેમિલ બેઠો છે આગળ, આર્યન ભણો બેઠો છે પાછળ. ખાડા ખાઈ ઓહો હો.
કેટલા બધા ખાડા છે, કેટલા બધા ખાડા છે.
હે, ખાડા ખાડા વાળો રોડ છે નહીં?
સીધા સીધા તો ખાડા ખાડા વાળો છે.
હવે મીના માસી ઘર આવશે નહીં? એમની સોસાયટી આવશે ને હવે. હમ હે,
ત્યાંથી ઘેર જવાનું, ત્યાંથી ઘેર
મીના માસી ઘેર જ નહીં જવાનું આપણે, એ જઈએ તો મોડું થાય. ડાયનાસોરમાં તો મોડું થાય. આપણે મેલડીમાં જઈએ. જો ભાઈ, આ સોસાયટી છે ને, એ કને મારા મોટી બેન રહે છે છેલ્લા ગેટે. આપણે અત્યારે નહીં જવાનું, આપણે ભાઈ મોડા જઈશું, જવાનું થશે તો, તો પછી નહીં જઈએ. આ સોસાયટી છે અંદર.
જો ગાઈસ, આપણે સરસ્વતી નદીના પુલ ઉપર આપણે આવી ગયા છે, સરસ્વતી નદી આગળ. તો હું તમને નદી પણ બતાવું, આગળ જઈને નદી બતાવું હું તમને, જે કુંવારિકા માં કહેવાય. અને પહેલાં કે કુંવારિકા માતા અને અત્યારે કહેવાય છે સરસ્વતી નદી. આ નદી છે, પેલી બાજુ ડેમ છે, એ હું તમને બતાવીશ. જો, અને આગળ સીન વળી જઈએ એટલે મેલડી માતાનું મંદિર આવે, જે માતાજી મેલડીમાં બેઠા છે કુંવારિકા માતાના કિનારે, એ પણ હું તમને બતાવીશ. તો પેલી બાજુ છે ડેમ છે, આપણે બાઇક ઊભું રાખીને હું તમને બતાવું. તો આપણે આગળ જઈને બાઇક ઊભું રાખીએ, હું તમને બતાવું.
આટલી નદી ના ચાલે દુનિયા કામ.
હે, તો અહીંથી જવા મેલડી માતાનું મંદિર છે, આગળ જઈને વળી જવાનું થાય. અરે બાઇક આવતું નહીં, ગાડી જજે પાછળ નહીં આવતી તો સાઈડ માગજે. ગાઈ જો આપણે પહોંચી ગયા છે ડેમ આગળ. હું તમને ડેમ પણ બતાવું. છલો છલ ને પૂરો ફૂલ પાણી ભરેલું છે, આખો ડેમ ચિક્કાર ભરેલો છે, એ હું તમને બતાવીશ. જે સરસ્વતી ડેમ કહેવાય છે. પહેલાં અમે નાના હતા ત્યારે મમ્મીને બધા એવું કહેતા કે કુંવારિકા ડેમ કહેવાય, કુંવારિકા નદી કહેવાય. એ કુંવારિકા નદીની અંદર કોઈ દિવસ પાણી રહેતું નહીં ડેમમાં, પાછો છોડે છે તો હજી રહે છે, બે મહિનો બે મહિના જેવું રહે, પછી પાછું પાણી સુકાઈ જાય છે. જો એ આ ડેમ જો ચલો પૂરો ભરેલો છે, ફૂલ પાણી આવેલું, સરસ્વતી ડેમ કહેવાય. અને પેલી બાજુ નવો પુલ બનાવેલો છે અને આ રહ્યો છે જૂનો પુલ, એ બંધ કરી દીધો છે, અવર જવર બંધ કરાવી દીધી છે કોઈ બસ, કે પાણી છે ને એના કારણે. જો અને જે આપણે મેલડી મહારાજ જવાનું છે મંદિરે, એ પેલી બાજુ છે, એથી જવાનું. અને એ મંદિર પર હું તમને બતાવીશ, જે કુંવારિકા માતાના કિનારે છે મેલડી માતાનું મંદિર. અને મેલડી માતાનું મંદિર બહુ જૂનું છે મંદિર, અત્યારે તો ઘણો સુધારો કરી દીધો છે. એ મંદિર પર હું તમને બતાવીશ, જે વર્ષો જૂનું મંદિર છે. જ્યારે અમે નેના આ ભોણા જેવડા હતા ને ત્યારે અમે એકન આવતા, ત્યારે મમ્મીને એમની હંગાત અમે આવતા, ત્યારે ડેમ અમને આ રીતે જોવા અમને લઈને આવતા, અમે નેના હતા ત્યારે અમે. અને અમે જતા નહીં મેલડીમાં મંદિર, તે વખતે ગાય છે મંદિરે મેલડી માતાનું છે, ત્રણ ઈંટોનું મંદિર હતું. અને અત્યારે એટલું મોટું મંદિર બનાવી દીધું છે અને એટલી વિશાળ જગ્યા કરી નાખી છે અને એટલો સુધારો પણ ઘણો કરી દીધો છે મંદિરે. એ મંદિરે પણ આપણે જઈશું. જો અત્યારે તો ડેમ જેવું ફૂલ પાણી છે.
જો
હા
જો હું આ પથરો નાખું, પથરો નાખું છું ખાલી.
હે કારણ કે આ ડેમ કુંવારિકા નદી જે કહેવાય કુંવારિકામાં, એ ચમ કહેવાય છે એ તમને હું તમને કહું કે જે આ કુંવારિકા નદી છે ને એને પાણી કોઈ નદીને મળતું નહીં. આમ બીજી નદીઓ અને બીજા ડેમ હોય ને એ પાણી એકબીજાને મળતું હોય, પણ આ પાણી જે છે ને આગળ જઈને જે કચ્છના રણમાં જઈને સમાઈ જાય છે આ પાણી, અને આગળ કોઈ નદીને મળતું નહીં, એટલે આ નદીને કુંવારિકા નદી કહેવામાં આવે છે. જઈએ મેલડી માતાના દર્શન કરવા ગાઈસ, તો તમે લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે મળીએ હવે મેલડી માતાના મંદિરે. જો હું તમને જૂનો પુલે બતાવું.
હા, ચલો મારા આગળ આગળ આવતા રહો. જો આ બંધ કરી દીધો છે અત્યારે રસ્તો, જો કે બહુ જૂનો પુલ છે ને એના કારણે અમે નાના હતા ત્યારનો આ પુલ છે, જો બંધ કરી નાખ્યો છે. પહેલાં એકાને સિંગલ પટ્ટી રોડ હતો એટલે બસો અહીંથી બધા સાધન અહીંથી જતા. આ છે નવો પુલ બનાવેલો, જો આ નવો પુલ છે. પેલી બાજુ ફૂલ પાણી છે, હજી પાણી છોડ્યું નહીં, જો પાણી રોકી રાખ્યું છે. જો ત્યાં કુંવારિકા નદી જો, હે એક જ દરવાજો ખોલેલો જો.
થોડું થોડું પાણી બહાર નીકળે.
ચલો આપણે મેલડી માતાજીએ દર્શન કરવા નીકળો અહીંથી. તો જઈએ મેલડી માતાના દર્શન કરવા. તો મળીએ આપણે મેલડી માતાના મંદિરે. અમે મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. અંદર મંદિર છે, અમે બહાર છીએ હજી હજી મંદિરે પહોંચ્યા નથી. જો મંદિરે પહોંચી ગયા છે મેલડી માતાના. જો જય શ્રી કુંવારિકા કાંઠાની મેલડી માતા, જો બોર્ડ મારેલું જ છે ઉપર.
આજે દફતર લાવી.
ચંપલ અમે અમે એક મૂકી દેજો. જો અમે પહોંચી ગયા મંદિરે.
મમ્મા, મમ્મા, આજે મને દફતર લાવી દે.
હા, કાલ લાવવાના તો રવિવાર છે ને, ચંપલ એક કાઢી દેજે.
મમ્મીએ કીધું તું કાલ લાવી દે.
હે સારું સારું.
મમ્મીએ કીધું તું કાલ.
જો અમે પહોંચી ગયા મેલડી માતાના મંદિરે. જો આયરી માતાનું મંદિર, જે કુંવારિકા માતાના કોઠે બેહેલા મંદિર, જે મેં તમને વાત કરી હતી ને મંદિર, જે અમે નાના હતા ભોણા જેવડા ત્યારે આ મંદિર ત્રણ ઈંટોનું ખાલી ડેરી જ હતી, અને અત્યારે જેટલો સુધારો કરી દીધો છે તમે જુઓ કે માતાજીનો હાથ પણ એટલો બધો છે ને. જો જો તમને મંદિર બતાવું, પહેલાં શેડ નહોતો, આ શેડ પતરાનો શેડ પણ કરી દીધો છે. ચાલો આપણે દર્શન કરી લઈએ. જો કેમ કે રવિવારે તો એક મીરા જેવું હોય છે. એમિલ કોઈ ગયો? હે હા, દર્શન કર્યા એમિલ? દર્શન કરી દો માતાજીના. કર્યા ને? ઉપર તો આપણે અંગાત અંગાત જઈએ, તો હું દર્શન કરી લઉં. જો ગાઈસ, આ છે મેલડી માતાનું મંદિર, જે મેલડી માતા. જો તમે પણ દર્શન કરી લેજો, તમે આવી ના શકતા હો તો તમે દર્શન કરી લેજો. જો જય માતાજી, જય મા મેલડી માં, જય કુમારિકા માતા, કોઠે બેઠેલા માં રક્ષા કરજે મારી. જોઈ લેડો પેલી બાજુ લેડો, અમે ના હાથમાં આવે તો ઉડી જાય.
આપણે પેલી બાજુ જઈએ પાછળ જો વખડાવાળા મેલડી માતા કહેવાય, જે મંદિર કુંવારિકા માતાના કોઠે બેઠેલા છે માતાજી મેલડીમાં. જય વરુણ દેવ. જો બધી જગ્યા મંદિરની જ છે. આવ્યો એમીન? સારું આવો, એટલે ચોલ્લો કરાવી દો. જય માડી, જય માતાજી, જય માડી માં. હે જય ગોગા મહારાજ. કરી દે દર્શન. કઈ પ્રસાદી લીધી છે? જ્યાં પ્રસાદી લેતા હોય એ તો એની જ કર્યું, મોટી મોટી ના રખાય. ચાલો જય મા મેલડી માં માડી. થોડી એક જ એક જ એક જ એક જ, બસ બસ. તું ખાઈ જા, મારો કાઢે મને ખાઈ જમીન ના દે. તો આપણે જઈએ બહાર હવે પેલી બાજુ. ગાઈસ, આપણે ભોણાને એમને હિંચકા ખાવા છે એટલે આપણે હિંચકા બાજુ આવ્યા છીએ. જો આ છે મેલડી માતાના કમ્પાઉન્ડની અંદર લપસણી હિંચકા, જે નાના બાળકોને રમવા માટેની જગ્યા છે. હારી શું કરવું
માં તો અકન જવું બે તો અકન દોરું ડબુડાનું અને
ચોકન પેલું ફુગ્ગાનું રહી જઈએ આપણે. જો જો ભોણો હવે લપસણી ખાવા ગયો પેલી બાજુ. જડી જાય પછી આપણે પેલી બાજુ જઈએ. હેડો. જો શું ગયો? આ બાજુ આવ્યો? હારો આવતો રે. જો ભોણો લપસણી ખાય છે. હા, તારો વારો આવે તું આવ્યો તો રે. જો આર્યન હવે આર્યન આવે હે. બસ હવે ચોકન જવું ને લેડો. તો હવે જઈએ આપણે પેલું બાજ પેલું હવાનું જે ગાટલું ફૂલાયેલું રહ્યું ને એ બાજુ. અમને હવે કારણ કે અમારે લપસણી નહીં ખાવી એટલે હવે આપણે જઈએ એ બાજુ. તો અમને થોડી મજા કરાવી દઈએ.
ચાલો જઈએ તાને એ બાજુ. અમે જો આવી ગયા છે. હવે હવાનું ગાટલું જે ફૂલાયેલું છે એ કને ભોના લોકોને હવે એક રમવું છે ઘડીક, એ પણ એમને શોખ પૂરો કરાવી દઈએ. થોડા કૂદકા પણ એમને મરાવી દઈએ. જાઓ ચંપા ગાણીને જતા રહો. જો અહીંથી જતો રહો, ચડી જા ચડી જા ચડી જા. હવે અમે યાર કૂદકા મારવા દે. તું એ બાજુ ચો જાય, પેલો આવે એને આવવા દે. જો એમિલ આવ્યો આય. તો ગાઈસ હવે ભાઈ ભોનાને મજા આવી ગઈ છે કૂદકા મારવા મારવાની. જો એમનો મેરો પૂરો. એમને ભણાવવાનું તો ને એના બાળકોને તો શું હોય, આવું મળે એટલે એમને મજા આવી જાય. જોઈ લો. તો હવે એ લોકો રમી લે, પછી અમે જઈએ ઘરે. આગળ એક મહાદેવનું મંદિર છે, એ પણ હું તમને બતાવીશ. જે સરસ્વતી ડેમ છે, સરસ્વતી નદી એના કિનારે પણ બનાવેલું છે. એ મંદિર પણ બહુ મસ્ત છે, એ હું તમને બતાવીશ અહીંથી જઈએ એટલે. જોઈ લો આ રમા છે. તો ગાઈસ હવે અમે જઈએ છીએ ઘરે. લો હેડો, પડી જઈશ, હાચવી હાચવીન લેડો. જો પરસો પરસો થઈ ગયો, ગરમી લાગી ને કૂદકા વધારમાં તો ગરમી લાગે. તો હવે જઈએ આપણે મહાદેવના મંદિરે. તો આપણે સીધા મળીશું મહાદેવના મંદિરે. તો ગાઈસ તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે મળીએ સીધા મહાદેવના મંદિરે. જો આપણે પહોંચી ગયા છે જે મહાદેવના મંદિરે, હું તમને ક્યાંય આગળ વાત કરી હતી એ મંદિરે આપણે પહોંચી ગયા છીએ. અને જે નદી કિનારે છે, સરસ્વતીના નદીના કિનારે બનાવેલું છે મહાદેવનું મંદિર, આનંદેશ્વર મહાદેવનું મંદિર છે. જો આ છે અંદરની એન્ટ્રી. તો આપણે અહીંથી જવાનું છે અંદર. જઈએ ત્યાં અંદર. હવે હું તમને અંદર બતાવીશ, તો વ્લોગમાં તમે જોડાયેલા રહેજો. અને ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ તો આપણે દિવસે આવ્યા છીએ એટલે આ બધી લાઇટો લગાવેલી છે. જુઓ તો રાત્રે આવીએ, રાત્રેનો તો નજારો આખો અલગ જ હોય છે કને. જુઓ હા
મમ્મા, અરે નબિયર વાવા વાઘો
ચોકન કશું ના હોય.
આયા.
એમનો કે એકમ બધું હસી નહીં તો પેલો વાઘ.
તો જો આપણી જોડે ભોનો, આર્યન, અમે ત્રણ જણ આવ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. બહુ વિશ બહુ મસ્ત મંદિર બનાવ્યું છે નદીના કિનારે, જે સરસ્વતીના નદીના કિનારે બનાવેલું છે.
જોઈ લો, તમારે આવવું હોય તો આવી જજો, બહુ મસ્ત મંદિર છે અહીંયા આગળ.
મામા,
હા,
નકલી નકલી વાઘને જોવું હોય તો કોણ જવું?
તમે નજારો પણ જોઈ શકો.
કયું ના હોય.
મામા, નકલી નકલી વાઘ તો
હા, આ એ મંદિર છે જે આનંદેશ્વર મહાદેવ, જોઈ લો. એમની જે રૂપ જુઓ તમે, આ જે ફોટો લગાવેલો છે જે બેનર, એની અંદર રૂપનું જુઓ, બહુ ભયંકર રૂપ છે મહાદેવનું. જુઓ, અહીંથી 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 અમે અહીંથી જવાનું. જુઓ, આપણે પહોંચી ગયા છીએ એક્ઝેક્ટ મંદિર આગળ. અહીં કાં આ બાજુ આવતો રહે, અહીં ચંપા કાઢ દે. જો આ રહ્યું છે મંદિર. તો જો બહુ વિશાળ જ્યોતિર્લિંગ છે, બહુ મોટું જ્યોતિર્લિંગ છે આ રહ્યું. જુઓ, તો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. જય મહાદેવ. તો ગાઈઝ, આપણે મહાદેવજીના દર્શન કરી લીધા છે. આપણે જઈએ હવે બહાર, મળીએ બહાર. કરી લીધા દર્શન? એમણે તમે દર્શન કર્યા? ગણપતિના કર્યા? જો આ છે ગણપતિ દાદા, આ બાજુ હનુમાન દાદા. લડો હવે બહાર જઈએ. શું લડો? છૂટા નહીં મારા જોડે પૈસા. ચાલો, તો હવે આપણે જઈએ બહાર. શું હોય? બેલ હે, બેલ વગાડવાનો.
હમ નગર નગર નહીં, ઓલા ડમરું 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 ડમરું.
હે, ડમરું છે.
મમ્મા, આટલી માટલી એટલે
લડો ના રે, શું કર્યું માટી?
બનાવવા ગણપતિ દાદા લે
હે, માટી લેવા દે, પણ જો આ માટી
લે
એ શું કરીશ? એમાં લઈશ?
થેલી આવશે તો થેલી
હે, ના લેવા દે, ચોથી જઈ જો, બધું પેક છે.
થેલી યોગ્ય રહી.
નહીં લેવી યાર, ને શું કરવી માટી તારે?
કોક મનાવે કે
ગણપતિ દાદા
એ રહ્યું કશું બનાવવા માટે લાયા હોય.
પછી દાદા ના લેવું એમ.
હે,
પછી દાદા લેવું.
જો આપણે જઈએ હવે બહાર. તો ગાઈસ, આપણે હવે જવાનું છે ઘરે. હે,
આટલી એને રસ્તો.
મંદિર તમને મહાદેવજીનું કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો અને કમેન્ટ જરૂર કરજો. હર હર મહાદેવ. શ્રાવણ મહિનો છે, જો ભોનો અમારો દોડી રહ્યો છે. તો ગાઈસ, આપણે મળીએ હવે સીધા ઘરે. તો જઈએ આપણે હવે ઘરે. એમ ધીરે પડી જઈશ. તો મળીએ આપણે સીધા ઘરે. જો આર્યનને એમિલ પણ ભોય હાથ પગ ધોવા છે. આ તો એ તો વાંધો નહીં, હાથ પગ ધોઈને આવતા રહો અંદર. તો ગાઈસ, આટલે આપણે વિડીયોને એન્ડ આલીએ છે. એન્ડ આલીએ પહેલાં હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી. જેવો સપોર્ટ કરો તેવો સપોર્ટ કરતા રહેજો. મળીશું એક ફરી નવા વ્લોગમાં.